નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણા માટે ખૂબ જ સમાચાર, સારા સમાચાર આવ્યા છે કે ટેકાના ભાવ જે દર વર્ષે જાહેર થઈ ગયા થાય છે કે આપણે આવનારા સમયની અંદર કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, તલ છે, તો આ બધા પાક આપણે લણવાના હોય છે અને એના ટેકાના ભાવ જાહેર થતા હોય છે. તો આ વર્ષે પણ આપણે દર વર્ષની જેમ ટેકાના ભાવ, સરકારી ભાવ જાહેર થઈ ગયા છે. તો આપણે આ વખતે પણ કેટલા ટેકાના ભાવ જાહેર થયા છે અને ગયા વખતે કેટલા હતા, કેટલા વધ્યા છે, કેટલા ઘટ્યા છે, A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. 14 જેટલા પાકોનો ટેકાના ભાવ જાહેર થયા છે, તો એ 14એ 14ના કેટલા ભાવ થયા છે, ગયા વખતે કેટલા ભાવ હતા અને આ વખતે કેટલા ભાવ છે, A to Z માહિતી આપણે જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ કોષ્ટકના માધ્યમથી આપણે ભાવ જાણીશું. 14 જેટલા પાકોના ભાવ જાણીશું કે પહેલાં કેટલો ભાવ હતો અને અત્યારે કેટલો ભાવ છે. આ ભાવ 20 કિલો દીઠના ભાવ હશે. તો સૌપ્રથમ વાત કરી લઈએ મગફળીની. તો મગફળીના 2023માં ભાવ હતા 1275 રૂપિયા 20 કિલોના. અત્યારે એના ભાવ વધારી દીધા છે 1356 રૂપિયા, મતલબ કે સમથિંગ 100 રૂપિયા જેવો વધારો થયો છે. કપાસ લાંબો રેસોની વાત કરીએ તો 2023માં 1404 રૂપિયા હતા, તો અત્યારે 1504 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો એમાં પણ 100 રૂપિયા જેવો ભાવ વધ્યો છે. કપાસ મધ્યમ રેશો, એમાં પહેલાં ભાવ હતા 1324 રૂપિયા, અત્યારે 1424 રૂપિયા, તો એમાં પણ 100 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. સોયાબીન એના 920 રૂપિયા હતા ગયા વખતે ભાવ, તો અત્યારે વધારી દીધા છે 978 રૂપિયા વધારી દીધા છે, મતલબ કે 50-60 રૂપિયા જેવો ભાવ વધ્યો છે. તલની વાત કરીએ તો 1727 રૂપિયા ગયા વખતે ભાવ હતા, આ વખતે 1853 રૂપિયા ભાવ થઈ ગયા છે, તો એમાં પણ ભાવ વધ્યા છે. રામતલની વાત કરીએ તો 1546 રૂપિયા હતા, અત્યારે 1743 રૂપિયા ભાવ થઈ ગયા છે. તુવેર 1400 રૂપિયા ગયા વખતે ભાવ હતા, અત્યારે 1510 રૂપિયા ભાવ વધી ગયા છે, મતલબ કે 110 રૂપિયા જેવો ભાવ વધારવામાં આવ્યા છે. મગ 1711 રૂપિયા ભાવ હતા ગયા વખતે, તો એમાં અત્યારે પણ 1736 રૂપિયા, એમાં કોઈ બહુ ઝાઝો કંઈ ડિફરન્ટ નથી પડ્યો. અડદની વાત કરીએ તો 1390 રૂપિયા ભાવ હતા ગયા વખતે અને આ વખતે અત્યારે 1480 રૂપિયા, એટલે કે 90 રૂપિયા જેવો ભાવ વધારી દેવામાં આવ્યો છે. કપાસની વાત કરીએ તો 418 રૂપિયા. મકાઈની વાત કરીએ તો 418 રૂપિયા ભાવ હતા, અત્યારે 445 રૂપિયા આ વખતે કરી દેવામાં આવ્યા છે. બાજરી 500 રૂપિયા ભાવ હતા, તો અત્યારે આ વખતે 25 રૂપિયા, મતલબ કે 525 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. રાગી કરીને છે, તો એના 469 ગયા વખતે હતા, તો આ વખતે 858 રૂપિયા, તો એમાં પણ અત્યારે 80-90 રૂપિયા જેવો ભાવ વધ્યો છે. ત્યાર પછી વાત કરીએ જુવાર હાઇબ્રિડની વાત કરીએ તો જુવારના ભાવ હતા ગયા વખતે 636 રૂપિયા, તો આ વખતે 674 રૂપિયા, મતલબ કે 30-35 રૂપિયાનો એમાં પણ વધારો થયો છે. જુવાર માલદંડી એના 645 રૂપિયા ગયા વખતે ભાવ હતા, આ વખતે 683 રૂપિયા ભાવ થયો છે. ડાંગર સામાન્ય 436 રૂપિયા ભાવ હતો ગયા વખતે અને આ વખતે 460 રૂપિયા ભાવ થયો છે. ડાંગર ગ્રેડ એ, મતલબ કે એ ગ્રેડની ડાંગર આવે તો એના 440 રૂપિયા ગયા વખતે હતા અને આ વખતે 464 રૂપિયા, એટલે કે 24-25 રૂપિયાનો ભાવ વધારો થયો છે. સૂર્યમુખીના બીજની વાત કરીએ તો 1352 રૂપિયા ગયા વખતે ભાવ હતો, આ વખતે 1456 રૂપિયા, મતલબ કે એમાં પણ 100 રૂપિયા જેવો વધારો થયો છે. તો આ પ્રમાણે આખું આ કોષ્ટક છે. આની તમારે જો PDF જોઈતી હશે તો નીચે આની PDF બનાવીને એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.